તો ફ્રેન્ડ્સ, તો આજે આપણે આવી ગયા છે પાછા ભળીએ. તો ગાડી લોડિંગ કરે અમારે જો રાજુભાઈ લોડરવાળા એમ કહે કે ભાઈ, મારો એક વીડિયો બનાવીને તમે યુટ્યુબમાં મૂકો. તો આજે જો આપણા રાજુભાઈ રબારી ગાડીઓનું લોડિંગ કરે છે, હું તમને બતાવી શકું છું. તમે જોઈ શકો છો, જો આપણે રાજુભાઈ જો આ ગાડીઓનું લોડિંગ કરે, ત્યાં આપણે જઈએ. તો અમારા રાજુભાઈ લોડરવાળા, એનો આગ્રહ હતો કે ભાઈ, મારો એક વીડિયો બનાવો તમે. તો તમારા રાજુભાઈ જો લોડિંગ કરે છે. હુડ બોલાવો જો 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 જો. હા, એ અમારે જો પાલડીથી અહીંયા આવ્યો, ખોરાસા ગીરમાં પાલડીથી હેઠ નોકરી કરવા આવે છે રાજુભાઈ. ને જો અમારા હોલ વ્હીલનું ભરાય છે. રાજુભાઈ રબારી ફૂડ બોલાવો. હા, જો અમારા રાજુભાઈ ફૂડ બોલાવો. હા, લોડરનો ભોમિયો છો જો અમારે પણ. હે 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 હા હા હા. જોઈ શકો છો.